મને મારા શરીર ઉપર કંઈક શેતાની હરકત હોય ને મારી એવું લાગતું હતું, પણ તમારા સાનિધ્યમાં જ્યાંથી આવું ને મારી ત્યાંથી મને શરીરમાં સારું છે અને આમને સપનામાં નથી આવતા મારી. મને રાતે હુવા ન દે, રાતે 1 વાગ્યા પછી કાયમ જગાડી દે, મને ખોટા ખોટા વિચાર આવે.
એટલે એમનું સ્વરૂપ છે ને આમ થોડુંક ડરામણું હતું. પછી અમે તમારા સાનિધ્યમાં આવ્યા ને પછી મને સારું છે ને, બીક નથી લાગતી.
કોઈ મુસલમાન સંપર્કમાં હતો?
મુસલમાન હતો, હા મારી.
હું સિંધ વંશપરા નદી કંદરપિયા meldi છો. હા તો
હતો મારો ભાઈબંધ મુસલમાન હતો મારી, સાચી વાત તમારી.
લોખંડનો દરવાજો ખોલીને અંદર ગઈ ને તો રસોડું પડ્યું આ બાજુ. તો ફરીને બહાર આવીને ઉભી રહીને તો જન્નતે ખુશબુ આવી. એટલે હું વિચારવા પડી ગઈ કે આ તો હિન્દુ છે, પટેલનો દીકરો છે, અહીં જન્નતે ફિરદોસ હોય.
નહીં. ને મને ખરાબ વિચાર આવતા હતા બહુ, એટલે એ તકલીફ લઈને હું આવ્યો હતા. મારી મારા ઘરે ગયા હતા તો મારા ઘરે એમને જન્નતે ફી દોસ્તની સુગંધ આવી. તો મારી કે પટેલના ઘરમાં, હા પટેલના ઘરમાં જન્નતે ફી દોસ્ત ન હોય કે. પછી મારીએ મને કીધું કે આ તારો ભાઈબંધ છે, તારી હારે ચા પીવાળો માણસ છે, આની હારે તું સંબંધ મૂકી દે. એટલે મેં એની હારે સંબંધ મૂકી દીધો હતો.